તો દસ જ મિનિટમાં હેલ્ધી આપણા ઇન્સ્ટન્ટ પૂડા આજે બનાવીશું. તો તમે સોજીના બનાવ્યા હશે, બેસનના બનાવ્યા હશે, પણ ચોખાના લોટના બનાવ્યા છે? જો ચોખાના લોટના પૂડા ના બનાવ્યા હોય તો આ રીતે જરૂરથી બનાવજો. તો તેના માટે મેં બે બાઉલ ચોખાનો લોટ લીધો છે. તમારે તમારા ઘરમાં ક્વોન્ટિટી કરવી હોય એ પ્રમાણે તમારે ચોખાનો લોટ લેવાનો. સાથે અડધી વાડકી બેસન લીધું છે અને ગાજર, ડુંગળી અને કેપ્સિકમ આ રીતે મેં કટ કરી લીધા છે. ગાજરને ગ્રેટ કરી લીધું હતું. હેલ એકદમ હેલ્ધી આપણા પૂડા બનીને રેડી થશે અને બિલકુલ વાર પણ નથી લાગતી. એકદમ સરસ ખાવામાં તો પૂડા બને છે. તમે ટિફિનમાં કિડ્સને પણ આપી શકો છો, સવારમાં બ્રેકફાસ્ટમાં બનાવી શકો છો, સાંજે dinner માં પણ બનાવી શકો છો. હવે દહીં એડ કરીશું. તો દહીંને આપણે ખાટું એડ કરવાનું છે. ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ ને એટલે આપણે દહીં ખાટું હશે ને તો એનું રિઝલ્ટ બહુ ફાઇન આવશે. સાથે આદું, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશ. સાથે સારા પ્રમાણમાં ધાણા એડ કરવાના. સાથે હાથેથી ક્રશ કરેલો અજમો એડ કરીશું, જેથી ફ્લેવર એની બહુ જ ફાઇન આવે છે પૂડામાં. હવે જોઈતું પાણી આપણે થોડું થોડું કરી અને એડ કરતા જઈ આ રીતે મિક્સ કરતા જવાનું. તમારે બીજા કોઈ પણ સબ્જી એડ કરવી હોય તો તમે કરી શકો છો, બીટ પણ કરી શકો છો. પણ જો તમે બીટ એડ કરો છો ને તો એકદમ લાલ પૂડા બનશે, એટલે મેં બીટને અહીંયા સ્કીપ કર્યું છે. તો આમાં આદુનો પણ બહુ ફાઇન ટેસ્ટ આવે છે. હવે હલ્દી પાવડર એડ કરીશું. સાથે ગરમ મસાલો થોડો એડ કર્યો છે અને મીઠું ટેસ્ટ પ્રમાણે એડ કરી દીધું. હવે બધું મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ પર તમે જઈને જોઈ શકો છો, ખૂબ જ ઇઝી રેસિપીસ અપલોડ કરેલી છે અને ઇન્સ્ટન્ટ રેસીપી પણ બહુ જ સારી એવી અપલોડ કરેલી છે. હું તો ઇન્સ્ટન્ટ અને ઇઝી રેસીપી અપલોડ કરું છું અને ઘરના બેઝિક મસાલામાંથી મળી રહે એ રેસીપી, અને બધાનો એવો સપોર્ટ સારો મળે છે. એ જ રીતે મને આગળ પણ સપોર્ટ કરતા રહેજો ફ્રેન્ડ્સ. બધાને હાર્ડલી thank you. તો ખીરાનું સ્ટ્રક્ચર, આપણે બેટરનું સ્ટ્રક્ચર આ પ્રમાણે રાખવાનું, બહુ થીક નથી રાખવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ઢાંકીને આપણે એક મિનિટ માટે રહેવા દઈશું. તો એક મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. ફાઇન એવું થોડું ફૂલી પણ જશે. હવે નોનસ્ટિક પેન લીધું છે, એમાં મેં બેટરને એડ કરી દીધું છે. આ રીતે તમારે નાની સાઇઝમાં કરવું હોય તો નાની સાઇઝમાં પણ કરી શકો છો. મારે બેટર જે પાથરવાનું સ્પ્રેડ કરતી હતી હું, એ મારે વિડીયો સ્કીપ થઈ ગયો છે.
હવે બંને સાઈડથી આપણે ગોલ્ડન બ્રાઉનના રીતે આપણે એને શેકી લેવાના છે અને એકદમ ઓછા ઓઇલમાં રેડી થશે, કારણ કે આપણે નોનસ્ટિકમાં કરીશું ને તો તેલની પણ જરૂર નથી પડતી. તો એ રીતે મેં બધા પૂડા ઉતારી લીધા છે. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ અને તમારે ક્રિસ્પી બનાવવા હોય ને એટલા ક્રિસ્પી પણ બનશે ચોખાના લોટના. તો હું તમને એક તોડીને પણ બતાવી દઉં, જોઈ શકો છો તમે. વાવ, તમે ટોમેટો કેચઅપ સાથે, ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો, બાળકોને મેયોની સાથે પણ આપી શકો છો. તો રેડી છે આપણા ઇન્સ્ટન્ટ દસ જ મિનિટમાં બનતા પૂડા. Thank you friends, thank you so much, thank you for watching, thank you.